अपना वरा पुलिस स्टेशन में लाभेश्वर विस्तार जो बहुत अगत्य विस्तार है जहाँ अपना त्र धारासभश्री अपना विधानसभा बॉर्डर पर लागे लगे चार्पोरेसन ना वार्ड ना जो बॉर्डर है खूब बाहर ने भी खूब पब्लिक अँ काम करवाई जो टेक्सटाइल हो डायमंड रहे तो मिक्स बस्ती धरावता विस्तार है जो बहुत अगत्य विस्तार था अँ जो हमारा अमरा धारासभश्री श्री कुमार भाई कानी जी अपना प्रवीण भाई घोघारी जी और कांति भाई वलर जी एना सहयोग थी कार्पेटर सहयोग थी अँ अमार चौकी आज लाभेश्वर चौकी में इनोवेट कर अ बताने खातरी आ चौकी में रहता अमरा पुलिस स्टाफ अधिकारी आ विस्तार में रहता तमाम लोग समस्याओं दूर करवा करने पूरी जी जानती मेहनत करते विस्तार में कायदा व्यवस्था खूब सारी रीते जलवाए जो पूरा अमे लोग मेहनत करता रही साथ सात आज सरोली पुलिस स्टेशन में सणिया गाम में जो है एक चौकीन उदघाटन जो है થઈ છે જોઈએ અને જેમાં આ વિસ્તારમાં જો શણિયા એક અમારા એવા ગામ છે જો જો ગ્રામીણ એરિયા તરીકે બી એના ઓળખ છે અને શહેર બી છે જોઈએ તો ત્યાં બી અમારા જો ધીમે ધીમે જો એક્સપેન્શન થઈ રહ્યા છે જો એ પોલીસના તો એના બહુ ધ્યાનમાં રાખી આ બી પોલીસ સ્ટેશન ચોકી માનની જોની શ્રી ગુરુભાઈ પાંસરિયાના આ સહયોગથી ચાલુ કરવામાં આવી છે એના માટે બી બધાના પહેલવા તો આભાર પણ માનીએ છીએ સારા શક્તિઓના મંત્રી સાહેબના અને સાથો સાથ અમારી પોલીસ જો લોકોને સેવા કરે એ ખાતર આપે છે આજ રોજ ચણિયા એમાંદ પોલીસ ચોકીનું અહીંના લોકોના સુખાકારી માટે લોકાર્પણ કરવામાં આવ્યું છે સુરત શહેરના અને ગુજરાતના કાયદા અને વ્યવસ્થા માટે સરકાર ખૂબ ગંભીરતાથી બધી જ બાબતોમાં પગલાં લઈ રહી હોય ત્યારે આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આપણા યુવા ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી અને સમગ્ર ટીમનો આભાર વ્યક્ત કરું છું આ વિસ્તાર ખૂબ ડેવલપ છે અહીંયા દરેક સમાજ દરેક જ્ઞાતિ દરેક સ્ટેટના લોકો પણ બિઝનેસ માટે આવતા હોય ત્યારે એક સદભાવનાના વાતાવરણથી સંયુક્ત રીતે લોકો કામગીરી કરી રહ્યા છે તો એના વધુમાં વધુ સેવા માટે જ્યારે આ પોલીસ ચોકી અહીંયા બનાવવામાં આવી છે ત્યારે લો એન્ડ ઓર્ડર અને લોકોના સુખાકારી માટે ખૂબ મદદરૂપ થશે એવી હું આશા વ્યક્ત કરું છું